Priyanka Gandhi સાથે આ ખાસ મુલાકાત જોવા મળી રહી છે. દિલ્હીમાં ગેનીબેનના બહેનને પ્રિયંકા ગાંધી સાથે મુલાકાત કરી છે. પ્રિયંકા ગાંધીએ ગેનીબેનના બહેન સાથે ત્યાં ફોટા પણ પડાવ્યા છે. સમાચારોમાં આગળ વાત, દિલ્હીમાં ચાલી રહેલા શિયાળા સત્રની વાત કરીએ તો સંસદ ભવનના કોરિડોર બહાર ગેનીબેન, જે Banaskantha ના સાંસદ છે, તેમની નાની બહેન કે જેનું એક સપનું હતું કે મારે પ્રિયંકા ગાંધીને મળવું છે, અને સપનું ગેનીબેન ઠાકોરે એ પૂરું કર્યું છે. એક વિડીયો અને ફોટા જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમાં દિલ્હીમાં ગેનીબેનના બહેનને પ્રિયંકા ગાંધી સાથે મુલાકાત કરી છે. લોકસભા કોરિડોરમાં ગેનીબેનના બહેને પ્રિયંકા ગાંધી સાથે મુલાકાત કરી હોવાના સમાચાર. પ્રિયંકા ગાંધીએ ગેનીબેનના બહેન સાથે ત્યાં ફોટા પણ પડાવ્યા છે. તો સાથે જ Banaskantha ના સાંસદ Geniben Thakor હાલ દિલ્હીમાં જોવા મળી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો લોકસભાના શિયાળા સત્ર દરમિયાન પ્રિયંકા ગાંધી સાથે આ ખાસ મુલાકાત જોવા મળી રહી છે. ચાલીસ વર્ષની નાની બહેન ગંગાબહેન પણ એ દિલ્હી પહોંચ્યા હતા. સંસદ ભવનનું કાર્ય કેવી રીતે ચાલે છે તે જોવા માટે Geniben Thakor પોતાની બહેનને દિલ્હી લઈ ગયા. સંસદ ભવનના કોરિડોરમાં ગેનીબેને પ્રિયંકા ગાંધી સાથે મુલાકાત કરાવી છે. ગેનીબેન ઠાકોરની બહેન એ પોતે એક દિવ્યાંગ વ્યક્તિ છે અને બીજી તરફ વાત કરવામાં આવે તો ગેનીબેનના એ વર્ષોથી એક ઈચ્છા હતી કે મારે પ્રિયંકા ગાંધી સાથે મુલાકાત કરવી છે અને એ મુલાકાત દરમિયાન એ પરિવારની અંદર પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આજ મુદ્દે વાત કરવા માટે પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે ગેનીબેનના બહેન કે જે પોતે દિવ્યાંગ છે અને તેમની એક ઈચ્છા હતી કે મારે પ્રિયંકા ગાંધી સાથે મુલાકાત કરવી છે અને ગેનીબેને દિલ્હી ખાતે લઈ જઈને પ્રિયંકા ગાંધી સાથે મુલાકાત કરાવી, હાલ ફોટા અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે.
બિલકુલ ભાવિક, હાલ લોકસભાની અંદર શિયાળુ સત્ર ચાલી રહ્યું છે અને દરમિયાન Banaskantha ના સાંસદ Geniben Thakor તેમના દિવ્યાંગ બહેન ગંગાબેન ઠાકોરને લઈને દિલ્હી પહોંચ્યા હતા. દિલ્હી સંસદ ભવનની બહાર એક કોરિડોર ખાતે એ ત્યાં લઈને પહોંચ્યા હતા ને દરમિયાન પ્રિયંકા ગાંધીની સાથે એક મુલાકાત કરાવી છે. પ્રિયંકા ગાંધી એ લોકસભામાંથી બહાર નીકળી રહ્યા હતા અને ત્યારે Geniben Thakor અને તેમના બહેન ગંગાબેને તેમને મળવા માટે પહોંચ્યા અને ગેનીબેન ઠાકોરે પ્રિયંકા ગાંધીને કહ્યું કે મારી બહેન ગંગાબેન ઠાકોરે તમને મળવા માટે આવ્યા છે. ત્યારે પ્રિયંકા ગાંધી પોતાની ગાડીમાંથી ઉતર્યા અને પાછા ફરી લગભગ સો મીટર દૂર ઉભેલા ગંગાબેનને મળવા માટે તેઓ પહોંચ્યા. પ્રિયંકા ગાંધીએ ગંગાબેનની સાથે સંવેદા સંવેદનશીલ પૂર્વક એ સંવાદ કર્યો, તેમના ખબર અંતર પૂછ્યા, તેમની સાથે તસવીરો પણ લેવડાવી. જોકે આ મુલાકાત દરમિયાન સામાન્ય માણસને ગળે લગાવીને પરિવારની ભાવના સાથે મળ્યા હોવાની વાત એ સાંસદ ગેનીબેન ઠાકોરે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીને લખ્યું કે મારી બહેન ગંગા, જે મારા દરેક કામમાં પડદા પાછળ રહીને માં જેવી ભૂમિકા ભજવે છે, તે આજે એક સામાન્ય માણસની જેમ જીવી રહી છે અને પ્રિયંકાજીને મળીને તે પોતાની જાતને ધન્ય માને છે. અને સાથે જ ગેનીબેન ઠાકોરે આખી આ વાતની અંદર મહત્વપૂર્ણ વાત એ તેમના સોશિયલ મીડિયા પેજ ઉપર શેર કરીને લખ્યું હતું કે અઢારમી લોકસભાનું શિયાળુ સત્ર ચાલે છે ત્યારે વાયનાડના સાંસદ, નારી શક્તિનું ગૌરવ અને આદરણીય પ્રિયંકા ગાંધી, આ શબ્દો એ ગેનીબેન ઠાકોરના છે. અને તેમણે કહ્યું કે તે મારી બહેન ગંગાબેન ઠાકોર કે જે અપંગ હોવાથી ચાલી શકે તેમ નથી. મેં પ્રિયંકા ગાંધીને ખાલી આટલી જ વાત કરી હતી અને તેઓ ગાડીમાંથી ઉતરીને તેઓ સીધા તેમને મળવા માટે પહોંચ્યા. એક સામાન્ય ગરીબ અપંગ દીકરીને મળવું એ પ્રિયંક અને પ્રેમ આપવું, આ વિચારધારા સમજણનું ગૌરવ હોય તો તે પ્રિયંકા ગાંધી અને ગાંધી પરિવાર એ કરી શકે છે. આવી વાત ગેનીબેન ઠાકોરે કરી છે. આ પોસ્ટને લઈને હાલ ચર્ચાઓ એક સમગ્ર દેશની અંદર ચાલી રહી છે અને સાથે જ સોશિયલ મીડિયાના માધ્યમથી આ ચર્ચાઓ અત્યારે હાલ ખૂબ વહેતી રહી છે કે પ્રિયંકા ગાંધી એક સામાન્ય પરિવારની મહિલાની સાથે મુલાકાત કરે છે અને જેની તસવીરો એ ગેનીબેન ઠાકોરે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડા બદલ અને માહિતી બદલ. તો જે રીતે પડદા પાછળ રહીને માની ભૂમિકા ભજવતી એ બહેન કે જેની એક ઈચ્છા હતી કે મારે પ્રિયંકા ગાંધીને મળવું છે ને આખરે આ ઈચ્છા ગેનીબેન ઠાકોરે પૂરી કરી છે. આમ તો ગેનીબેન ઠાકોરે ચર્ચામાં રહેતા હોય છે, લાઇમલાઇટમાં રહેતા હોય છે, પરંતુ એમનો પરિવાર એ બહુ ઓછો દેખાતા હોય છે, કારણ કે જે પ્રમાણે એમની નાની બહેન કે જે પ્રિયંકા ગાંધી સાથેના ફોટા વાયરલ થયા ત્યારે કેટલાય લોકોને ખબર પડી કે ભાઈ ગેનીબેન ઠાકોરની એક બહેન પણ છે ને પોતે દિવ્યાંગ છે. પરંતુ આ મુલાકાતને ખાસ મુલાકાત જે છે તે માનવામાં આવી રહી છે, ત્યારે આ એક પ્રેમભર્યો સંવાદ જે છે તે ટૂંકો સંવાદ કહી શકાય કે જે પ્રિયંકા ગાંધીએ ગેનીબેન ઠાકોરની બહેન સાથે મુલાકાત કરી છે.